જેમ સરવાળાનું પાટિયું એ સરવાળાનું જ્ઞાન આપે છે, એવી રીતે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો તે બાદબાકીનું પાટિયું છે. આ એકાંકી બાદબાકીનું નથી, એનાથી આગળની બાદબાકીનું છે. આ સાધનમાં ભૂરી પટ્ટી જેના પર એકથી નવ લખેલા છે અને બીજી જે પટ્ટી છે તે પોલિશ પટ્ટી છે. જેટલાની ચિઠ્ઠી હોય, સ્ક્રીન પર આપ જુઓ છો તે આઠની ચિઠ્ઠી છે, તો આઠ સુધીના આંકડા જે ઉપર લખેલા પાટિયા પર હોય એ ખુલ્લા રહે અને બીજા આંકડા છે એને પોલિશ પટ્ટીની મદદથી ઢાંકી દેવામાં આવે છે. અને જેટલા બાદ કરવાના હોય આઠમાંથી એના માટે ભૂરી પટ્ટી લેવામાં આવે છે અને એની સાથે ગોઠવવામાં આવે છે. જે વધે છે તે જવાબ બને છે અને બાળક છે એ જવાબ ચિઠ્ઠીમાં લખે છે. અહીં પણ બાળકને પૂર્વજ્ઞાનની ચકાસણી, બાળકને ક્યાં સુધી આવડે છે, દસ સુધી આવડે છે, વીસ સુધી, ત્રીસ સુધી, એ અનુસાર બાળકને ચિઠ્ઠી આપવામાં આવે છે અને પૂર્વજ્ઞાન પણ એકથી દસ સરસ રીતે આવડે, એકથી વીસ સરસ રીતે આવડે છે કે નહીં તે ચકાસવામાં આવે છે. તમે સરસ સરસ કામ કરવા પાછા આવી ગયા છો ને? અરે વાહ, તમારું નામ શું?
ભવ્યા.
ભવ્યાબેન.
જાની કિરણભાઈ.
અરે વાહ, અને તમારું નામ?
ગ્રંથ.
ગ્રંથભાઈ, સરસ નામ છે હો ભાઈ ગ્રંથભાઈ તમારું પણ. તમને મારું નામ આવડે છે? નહીં? મારું નામ હરેશભાઈ. તમે કોના ઓરડામાં કામ કરો છો?
બિંદુબેનમાં.
બિંદુબેનમાં. અને તમે?
બિંદુબેન.
બે બિંદુબેનમાં. અરે વાહ, તમે છે ને બિંદુબેનના ઓરડામાં જ્યારે ઓરડાની અંદર કામ કરો છો ને ત્યારે આમ ફરતા ઘણા બધા સાધનો મૂકેલા હોય છે, છે ને? એ કેવા કેવા સાધનો ઉપર તમે કામ કરો છો?
અંકનું પાટિયું.
અંકના પાટિયા. પછી ગ્રંથભાઈ તમે કહેશો?
દસની સળી.
દસની સળી એટલે એ દસ માનનું સાધન થયું ને? બરાબર છે, સાચી વાત છે. જોજો ભાઈ, તમે મને પહેલા કહેજો ગ્રંથભાઈ આ કેટલા લખ્યા છે?
પાંચ.
પછી આ કેટલા લખ્યા છે?
દસ.
બરાબર છે. પછી તમે મને કહેશો આ કેટલા લખ્યા છે?
છ.
અને આ?
નવ.
બરાબર હો ભાઈ. ગ્રંથભાઈ આ કેટલા લખ્યા છે?
અગિયાર.
પછી આ? આ કેટલા લખ્યા?
ચૌદ.
બરાબર, સાવ સાચું. પછી આ કેટલા લખ્યા છે?
સત્તર.
સત્તર. અને આ?
વીસ.
વીસ. ભવ્યાબેન આ કેટલા લખ્યા છે?
સોળ.
આ નીચેના.
ઓગણીસ,
હા, બરાબર. પછી આ કેટલા લખ્યા છે?
બાર, ચૌદ, સોળ, વીસ.
આ, આ અને આ. સરસ. હવે તમને તો એકથી વીસ સુધી બહુ મસ્ત સરસ મજાનું આવડે છે. હવે છે ને મારે જે તમને એક બીજી વસ્તુ શીખવવી છે એ એવી છે, એની પહેલા આપણે વાત કરીએ. જોજો તમે ગ્રંથભાઈ, આ મને ગણી દો તો કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ અરે વાહ, આ નવ છે ને તમારી પાસે? તો આ નવ વસ્તુ છે ને, હું એમાંથી ચાર વસ્તુ લઈ લઉં છું, ઓછી કરું છું. શું કરું છું? ઓછી કરું. ગણો તો હવે કેટલા વધે છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, તો આપણે આ જે પ્રક્રિયા કરી ને ભવ્યબેન, શું કર્યું? મેં ઓછું કર્યું.
ઓછું.
જે કાંઈ આપણી પાસે હતું ને એમાંથી થોડું શું કર્યું? ઓછું કર્યું. નવ હતા ને તો મેં ચાર ઓછા કરી નાખ્યા, લઈ લીધા, અને તો પાંચ વધ્યા.
લઈ.
આ જે ક્રિયા કરીને એ ક્રિયાને શું કહેવાય? તો કે બાદ બાકી કહેવાય. શું કહેવાય?
બાદ.
બાદ બાકી. બાદ બાકી એટલે ઓછું કરવું, બરાબર? અને એ બાદ બાકી છે ને બેટા, એ બાદ બાકીની એક નિશાની પણ આવી હોય છે. જો આવી નિશાની હોય છે. હવે તમારા ઓરડામાં આવું સાધન છે કે કે જેના ઉપર તમે બાદબાકીની પ્રક્રિયા કરો છો, આવી ક્રિયા કરો છો? તો આજે છે ને હું તમારા માટે આ બાદબાકીની ક્રિયા છે ને એનું એક સાધન લાવ્યો છું, અને એ સાધન ઉપર આપણે બાદબાકીની ક્રિયા કરવાની છે. ગણિતનું સાધન છે, બરાબર? તો જો આ એક પાટિયું છે, તમે જો અહીંયા આ પાટિયા પર પણ હમણાં મેં તમને પૂછ્યા હતા ને બધા એવા જ આંકડા એકથી શરૂ કરીને છેક અઢાર સુધી લખેલા છે. એક બે ત્રણ ચારથી છેક દસ અગિયાર બારથી અઢાર સુધી લખેલા છે, બરાબર?
તે છે.
અને આ જે બીજું આનું ઢાંકણું છે ને, એ ઢાંકણાની અંદર આ સાધનની સાથે મેં પટ્ટી બે પ્રકારની ગોઠવી છે. એમાં એક પટ્ટી છે ને આ આ પોલિશ પટ્ટી છે.
પોલી.
કેવી પટ્ટી કહેવાય આને?
પોલી.
શું કામ ભાઈ? તો કે આની એક બાજુએ આપણે સરસ મજાનો લીસો પોલિશ કર્યો છે. જો તો આ આંગળી ફેરવો, જો, એટલે આપણે આનું નામ આપ્યું પોલિશ પટ્ટી. એને મેં આવી રીતે ક્રમમાં ગોઠવી દીધી છે. પહેલા અહીંયા સૌથી મોટી લીધી, પછી નાની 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 થતા આપણે અહીંયા સુધી પહોંચ્યા. અને આ જે ભૂરી પટ્ટી છે એ જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સુધી લખેલા છે, એ ભૂરી પટ્ટી છે, બરાબર? તો આ આખું સાધન સમજાઈ ગયું તમને? અને એ પ્રક્રિયા કઈ કરવાની છે? આપણે બાદબાકીની પ્રક્રિયા આ પાટિયા પર કરવાની છે. એના માટે મેં છે ને ઘણી બધી ચિઠ્ઠી તમારા માટે બનાવી છે. હવે એ ચિઠ્ઠીમાં જો હું છે ને આ એક ચિઠ્ઠી લઉં છું ભાઈ બાદબાકીની. એક વખત હું કામ કરી લઉં એક ચિઠ્ઠી પર, પછી પાછો તમારે તમારે જેના પર કામ કરવું હોય ને એ ચિઠ્ઠી તમે લેજો, એના ઉપર તમે કામ કરજો, બરાબર? તો ભાઈ મારી પાસે છે ને જો અહીંયા સીધી અત્યારે આ ચિઠ્ઠી કેટલાની છે? નવની છે. આપણે આ વાંચીએ, નવ ઓછા નવ, નવ ઓછા આઠ, નવ.
નવ
આપણે આ બાદબાકી બોલ્યા ને એને બોલાય ઓછા, અને આમ નિશાની એક નાનો એવો આવો લીટો કે ડેશ કરવામાં આવે છે વચ્ચે. નવ ઓછા નવ, નવ ઓછા આઠ, નવ ઓછા સાત, નવ ઓછા છ, નવ ઓછા પાંચ, નવ ઓછા ચાર, નવ ઓછા ત્રણ, નવ ઓછા બે અને નવ ઓછા એક. બરાબર ને? તો આ આખી ચિઠ્ઠી છે ને એ આપણે આની ઉપર કામ કરતા કરતા જોશું અને પછી જે જવાબ આવે તે લખતા જશો. પહેલા હું આ એક ચિઠ્ઠી ભરીશ અને પછી તમારે બેને ચિઠ્ઠી ભરવાની. કરશો ને આવી રીતે આપણે મારી સાથે કામ? હવે આપણે આ નવની ચિઠ્ઠી ભરવી છે ને બેટા, તો આ ચિઠ્ઠી નવની છે, તો આ જે મોટી પોલિશ પટ્ટી છે ને ત્યાંથી આપણે નવ ગણવાના. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. જે આ નવ આવે ને એ પટ્ટી અહીંયાથી આમ ઉઠાવી અને આ જે અઢાર લખેલા છે ને બરાબર અહીંયાથી મેળવી અને આમ કરો ને તો જો અહીંયા કેટલા ખુલ્લા રહ્યા? નવ જ ખુલ્લા રહ્યા. માનો કે તમે બારની પટ્ટી લીધી હોત ને બાર ગણીને, તો પછી એટલા જ ખુલ્લા રહે, બાર જ ખુલ્લા રહે, બરાબર? એટલે નવની ચિઠ્ઠી હતી એટલે મેં અહીંયા મોટાથી ગણી અને નવ જ્યાં આવ્યા એ પોલિશ પટ્ટી ઉઠાવી અને આ સાઈડે ગોઠવી દીધી, બરાબર બેટા? હા. હવે પહેલા જો નવ ઓછા કેટલા કરવા છે આપણે? નવ. તો અહીંયા હવે જે બીજી આ બાજુની રકમ છે ને એ કઈ પટ્ટી લેવાની? ભૂરી પટ્ટી લેવાની. પોલિશ પટ્ટીને હવે આમનામ જ રહેવા દેવાની. તો નવ ઓછા આ નવ કરો એટલે આ બે પટ્ટીને ભેગી કરવાની, આ પટ્ટી પાછી હલી ન જાય એનું ધ્યાન રાખવાનું, બરાબર? તો જો નવ ઓછા નવ કર્યા તો એકેય આંકડો ખુલ્લો રહ્યો નહીં.
નહીં.
તો નવ ઓછા નવ એટલે શૂન્ય. આ ભૂરી પટ્ટી નવની હતી ને એ નવની પટ્ટી પાછી લઈ અને એની જગ્યાએ મૂકી દઉં. પછી બીજી રકમ જો અહીંયા, તો બીજી રકમ શું લખી છે? નવ ઓછા આઠ કરવાના છે, બરાબર? તો નવ ઓછા આઠ કરવાના છે તો નવ તો છે જ અમને. તો હવે જે ભૂરી પટ્ટી મેં પેલા નવની લીધેલી એ હવે કેટલાની લઈશ? આઠની લઈ લઈશ અને એને પાછો જોડી દઈશ કે આ પોલિશ પટ્ટી સાથે. તો હવે અહીંયા કેટલા ખુલ્લા વધ્યા?
એક.
એક વધ્યું. તો એનો અર્થ એમ થાય કે જવાબ શું મળ્યો આપણને? એક મળ્યો. ત્યાં જવાબમાં લખશું એક. અને હવે ત્રીજી રકમ કઈ છે? નવ નહીં, આ ઓછા છે, વત્તા નહીં. નવ ઓછા સાત. તો ભૂરી પટ્ટી મારે કેટલાની લેવાની? સાતની લેવાની. તો ભાઈ આ સાતની ભૂરી પટ્ટી અહીંયાથી આમ ઉઠાવી એને પાછો પોલિશ પટ્ટી સાથે જોડી દઈશ. કેટલા વધ્યા? બે. એટલે કે નવ ઓછા સાત બરાબર કેટલા આવશે? બે. તો અહીંયા મેં બે લખી નાખ્યા આવી રીતે, બરાબર. ફરી પાછું આ સાતની પટ્ટી એની જગ્યાએ મૂકી દેવાની. હવે કેટલા લખ્યા છે? નવ ઓછા બે. તો મારે પૂરી પટ્ટી કેટલાની લેવાની? બે ની લેવાની. તો બે ની પૂરી પટ્ટી ઉઠાવીશ, એને પાછો અહીંયા આની સાથે જોડી દઈશ. છેલ્લે કેટલા વધે છે? સાત જવાબ. એટલે કે નવ ઓછા બે બરાબર સાત. અને હવે પૂરી પટ્ટી પાછી મૂકી અને છેલ્લી રકમ શું છે? નવ ઓછા એક. હવે બે નવ ઓછા એક. તો એકની પૂરી પટ્ટી લઈ લેશો ને? એકની પૂરી પટ્ટી લઈ અને એની આની સાથે જોડશો, કેટલા વધે છે? આઠ વધે છે. એટલે આઠ શું થશે અહીંયા? જવાબ થશે. એટલે હું ચિઠ્ઠીમાં નવ ઓછા એક બરાબર અહીંયા લખી નાખીશ આઠ. એટલે આખી ચિઠ્ઠી મારી ભરાઈ ગઈ. પાછા એકની જે ચિઠ્ઠી છે એને એકની જગ્યાએ મૂકી દઈશ અને હવે નવની ચિઠ્ઠી આખી ભરાઈ ગઈ ને, એટલે આ નવ નંબરની પોલિશ પટ્ટી જે હતી એને પણ એની જગ્યાએ આવી રીતે ગોઠવી દેવાની. હવે આપણે આખી ચિઠ્ઠી છે વાંચી લઈશું. વાંચી, તમારે મારી સાથે જ વાંચવાની છે. નવ ઓછા નવ બરાબર ઝીરો, નવ ઓછા આઠ બરાબર એક, નવ ઓછા સાત બરાબર બે, નવ ઓછા છ બરાબર ત્રણ, નવ ઓછા પાંચ બરાબર ચાર, નવ ઓછા ચાર બરાબર પાંચ, નવ ઓછા ત્રણ બરાબર છ, નવ ઓછા બે
બરાબર સાત,
નવ ઓછા એક બરાબર આઠ. ઠીક છે? આખું સાધન ઉપર કેવી રીતે કામ કરવાનું છે બરાબર સમજાણું તમને? તો હવે તમે કામ કરશો. બે જણાએ વારાફરતી કરવાનું છે. તો પહેલા કોણ બાદબાકીનું આવું કામ કરશે ભાઈ? મને કહેશો? તમારે કામ કરવું? કઈ ચિઠ્ઠી ભરવી છે આમાંથી તમે પસંદ કરો. થોડી મોટી લેજો. હવે શરૂઆતની થોડી મોટી આપણે દસ પછીની લેવી છે, હને બેટા? પછી ફરી વખત પાછું તમારે કામ કરવું હોય તો પણ આપીશ.
કેટલાની છે એ?
બારની.
બારની લેવી છે કે અગિયારની?
અગિયારની.
અગિયારની કાંઈ વાંધો નહીં. તો જો ભાઈ, તમે હવે આ અગિયારની પટ્ટી અહીંયા તમારી પાસે આ રાખો, ચિઠ્ઠી, આ પેન્સિલ રાખો, અને જો તમે કંઈક પાછું ખોટું કાંઈક એવું લખાઈ ગયું હોય, તમને એવું લાગે તો પૂછવા માટે ચેક રબર પણ તમને આપું છું, બરાબર? તો હવે ચિઠ્ઠી કેટલાની છે?
નવ.
અગિયાર, બરાબર.
અગિયારની.
તો પહેલા શું કરવાનું ભાઈ, યાદ કરો, મેં કેવી રીતે તમને શીખવ્યું છે?
પેલા તો આ પટ્ટી અગિયારની લેવાની.
લ્યો, ચાલો ગણો. બહુ સરસ,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
બહુ સરસ. મૂકો જોઈએ. અરે વાહ, સાચી લીધી પટ્ટી. શું કામ ખબર ભાઈ? કેમ ખબર પડી? તો કે અહીંયા કેટલા વધ્યા? અગિયાર.
અગિયાર.
એટલે પટ્ટી કેવી લેવાની? સાચી લેવાની ભાઈ. ચાલો હવે તમે તમારી રકમ આગળ વધારો. આખી ચિઠ્ઠી ભરાઈ ગઈ? અરે વાહ, આખી ચિઠ્ઠી બહુ સરસ તમે ભરી. હવે મને ખૂબ આનંદ થયો. અને હવે તો છે ને આવી જ રીતે કોણ ચિઠ્ઠી ભરવાનું છે ખબર છે?
ગ્રંથ.
ગ્રંથભાઈ, બરાબર ને? કરવું છે ને ગ્રંથભાઈ તમારે પણ આવું કામ? ભવ્યાબેન તમે સહેજ આસનમાં આમ આવી જાઓ, તમે આમ નજીક આવી જાઓ, એટલે તમને પણ કામ કરવું ફાવશે, બરાબર? ચાલો, અને આમાંથી તમારે કઈ ચિઠ્ઠી ભરવી છે તમે પસંદ કરો.
આઠની.
હમ આઠની ભરવી છે?
આઠની. આઠની.
આઠની ભરો. ચાલો, તો આઠની ચિઠ્ઠી ભરવી હોય તમારે તો પહેલા તમે પોલિશ પટ્ટીનું કેવી રીતે ગોઠવણ કરશો? ચાલો,
ગણી લે. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હા,
બધી અહીંયા મૂક.
લઈ લો. સાચી લીધી તમે. કેમ ખબર પડી? તો અહીંયા કેટલા વધ્યા? આઠ જ વધ્યા, એટલે પટ્ટી સાચી. ચાલો હવે કેટલા લખ્યા છે? પેલા આઠ ઓછા આઠ, તો પટ્ટી કેટલાની લેવાની?
આઠ.
આઠ.
આઠની.
બહુ સરસ. હવે
આઠની. કેટલા છે ગ્રંથને?
કાંઈ વધ્યું તો શું લખવાનું?
નહીં. ગ્રંથ તો એકથી છ.
બરાબર. ચાલો હવે આઠ ઓછા કેટલા છે? સાત છે ને? બરાબર, સરસ.
ચાલો, હવે કેટલા આવ્યા અહીંયા તમારી ચિઠ્ઠીમાં? આઠ ઓછા કેટલા કરવાના છે તમારે?
બે.
બે. તો કેટલાની ચિઠ્ઠી લેવાની? બેની લેવાની. અરે વાહ, શું જવાબ આવ્યો?
છ.
અને હવે છેલ્લી રકમ આવી ભાઈ.
સાત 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 સાત.
અરે વાહ, આખી ચિઠ્ઠી ભરાઈ ગઈ. તો હવે આખી વાંચશું પાછા આપણે, હે ને? આને પહેલા એની જગ્યાએ મૂકી દો બંને પટ્ટીને. ચાલો, હવે આખી ચિઠ્ઠી તમે હાથમાં લઈ અને વાંચો.
આઠ ઓછા આઠ બરાબર જીરો.
પછી
આઠ ઓછા સાત બરાબર એક. આઠ ઓછા છ બરાબર છ.
એક બે છે. કેટલા છે?
બે.
પછી
આઠ ઓછા પાંચ બરાબર ત્રણ. આઠ ઓછા ચાર બરાબર ચાર. આઠ ઓછા ત્રણ બરાબર પાંચ. આઠ ઓછા બે બરાબર છ. આઠ ઓછા એક બરાબર સાત.
અરે વાહ, આખી ચિઠ્ઠી ગ્રંથભાઈએ પણ બહુ સરસ મજાની ભરી દીધી ભાઈ. તો બંને બાદબાકીના પાટિયા પર આમ સરસ સરસ કામ કર્યું હો ભાઈ. તો મને છે ને ભાઈ બહુ મજા આવી, તમે સરસ મજાનું કામ કર્યું ભાઈ, મજા આવી ગઈ. તમને મજા આવી એમ ને? ફરી પાછો જો હું તમને આવી રીતે બાદબાકી, બાદબાકીની જેમ સરવાળો એના બધા પાટિયા છે એના ઉપર કામ કરવા બોલાવી તો તમે આવશો એમ? પાછા આપણે આ જે સાધન જે આપણે ઉપયોગ કર્યો હોય ને બેટા, એ બધા પાછા જેમ અંદર હોય ને એમ પાછા ફરીથી ગોઠવીને મૂકી દઈએ તો ફરીથી બીજા કોઈને કામ કરવું હોય તો એ પણ કરી શકે. તો થોડું ઝડપથી મૂકી અને હું પાછું આ બધી વસ્તુ છે ને એ આની અંદર ગોઠવી, અને આ તો આપણે ઢાંકણામાં ગોઠવું પડે અહીંયા, તો એ ઢાંકણું પાછું ઉપર દઈ અને આખું સાધન પાછું કમ્પ્લીટ હતું એમનું એમ કરી અને મૂકી દઈશું, જેથી કરી અને આ બાદબાકીની નિશાની પણ આની સાથે મૂકી દઈએ. આ વસ્તુ પણ તમે જે ઉપયોગ કર્યો તે, અને આખું સાધન આપણે અહીંયા આવી રીતે મૂકી દઈએ છીએ. બરાબર? હવે તમે તમારું આસન સંકેલી લેશો. હું તમારો આ પટ્ટો છે ને એ પટ્ટો સંકેલી નાખું. સરસ આસન સંકેલી અને મને આપશો? અરે વાહ, ભવ્યબેન સરસ સંકેલી. ચાલો, આવજો.